પોરબંદર સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. પોરબંદરમાં આકરી ગરમી અને અસહ્ય બફારાથી લોકો ત્રાહિમામ થયા છે. આખો દિવસ ગરમીથી ત્રસ્ત પોરબંદરવાસીઓ સાંજના સમયે ગરમીથી રાહત મેળવવા માટે ચોપાટી ખાતે પહોંચી જાય છે. ઘૂઘવતા સાગર કિનારે ઠંડી હવાનો આનંદ લૂંટે છે, પરંતુ અહીં પાયાની સુવિધા એવી કે પીવાના પાણીની સુવિધા જ ન હોવાથી ઉપરાંત ગાંધી સ્મૃતિ ભવન નજીક આવેલ ચોપાટી ખાતે તો શૌચાલય કે યુરિનલની પણ સુવિધા નથી. આથી તે પણ આપવા માંગ ઉઠી છે. હાલ કાળઝાળ ગરમીના મોડી રાત સુધી પોરબંદરવાસીઓ પરિવાર સાથે ચોપાટી ખાતે ઉમટી પડે છે. કુદરતે પોરબંદરને રળિયામણો દરિયા કિનારો આપ્યો છે, જ્યાં જવાથી ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ રાહત મળે છે. ઉનાળાના સમયમાં સાંજે ગરમીથી રાહત મેળવવા શહેરીજનો ચોપાટી ખાતે પહોંચે છે, તો શિયાળાના સમયમાં સવાર સાંજ વોકિંગ માટે પણ પહોંચી જાય છે અને ચોમાસાના સમયમાં વરસાદની માણવા ચોપાટીની પસંદગી કરે છે. આ રીતે પોરબંદરવાસીઓ માટે ચોપાટી આશીર્વાદ સમાન છે. દિવસભર આકરી ગરમીથી કંટાળેલા શહેરીજનો સાંજના સાત વાગ્યા આસપાસ ચોપાટીએ પહોંચી જાય છે. કેટલાક લોકો રાત્રિના પરિવાર સાથે ચોપાટીએ પહોંચી જાય છે અને મોડી રાત્રે સુધી અહીં ઠંડા પવનની મજા માણે છે. ઉપરાંત હાલ ઉનાળુ વેકેશન હોવાથી ચોપાટીએ મોટી સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે, પરંતુ અહીં પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાનો જ અભાવ છે. લોકોએ પાણી પણ વેચાતું લેવું પડે તેવી સ્થિતિ છે. ઉપરાંત શૌચાલય પણ એકમાત્ર પાર્કિંગ ખાતે જ છે. ગાંધી સ્મૃતિ ભવન સહિત નવી ચોપાટી ખાતે પણ તેની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. આથી ત્યાં આવતા સહેલાણીઓને મુશ્કેલી પડી રહી છે. આથી ચોપાટી ખાતે બેથી ત્રણ સ્થળોએ પીવાના પાણીના પરબની સુવિધા અને ગાંધી સ્મૃતિ ભવન તરફની ચોપાટી ખાતે યુરિનલની સુવિધા ઉપલબ્ધ કરવા માંગ ઉઠી છે. તો બીજી તરફ અનેક લોકો પોતાના પાલીતા શ્વાનોને લઈને ચોપાટીએ આવે છે, જેમાં કેટલાક શ્વાનો અન્ય ફરવા આવતા લોકો પાછળ દોડતા હોય છે, જેના લીધે બાળકોમાં ભય જોવા મળે છે. આથી તે અંગે પણ યોગ્ય કરવા ફરવા આવતા લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ અમારા પોરબંદરની એક રળિયામણું સ્થળ કે જે ઉનાળામાં લોકો ઉનાળો આવ્યા પહેલા પણ વિચાર થાય કે ગરમી આવશે તો જાશું ક્યાં. પોરબંદરના લોકો એટલા નસીબદાર છે કે એટલો સરસ દરિયા કિનારો મળ્યો છે અને પરિવાર સાથે આવી અને ગરમીના ત્રાહિમામથી થોડા દૂર રહી અને કુદરતી વાતાવરણની સાથે કુદરતી પવનની પણ મજા માણતા હોય છે. ફેમિલી સાથે લોકો આવે છે. પોરબંદરનું ચોપાટી એટલે એક નજરાણું છે પોરબંદરના લોકો માટે નહીં, વિદેશથી બહારથી લોકો પણ આવે છે, પણ એને પણ એટલું જ્ઞાન પણ હોય છે પોરબંદરનું. પણ આટલી વ્યવસ્થા હોય જો થોડી વ્યવસ્થામાં થોડું શાસકો વ્યવસ્થા આપે, કોઈ પાણી પીવાની પણ સામાન્ય વ્યવસ્થા નથી અને યુરિનલની પણ એક સાઈડ છે, પેલી સાઈડ નથી. લોકો જ્યાં ત્યાં ઊભી જતા હોય છે અને પરિવાર સાથે આવતા એ લોકો શરમજનક પરિસ્થિતિમાં ન મુકાય એ માટે પાછળનો જે બીજો મેલ સાઈડ છે ત્યાં પણ આવી વ્યવસ્થા કરવી જરૂરી છે.
હું રાજેશ નાથાલાલ પંડ્યા, હું રોજ ચોપાટી વોકિંગ કરવા આવું. હવે આ અમુક માણસો કૂતરાઓ લઈને આવે અને જ્યાં ત્યાં ગંદકીવાળો કરી દે ને છૂટા મૂકી દે, જેને ને તેને બટકા ભરી લે એમ. નાના છોકરાઓને એટલો ભય રહે કે એની ન પૂછો વાત એમ. એટલો કૂતરાઓનો ત્રાસ છે ને છૂટા લઈને ફરે એમ પાછા, ને ગંદકીવાળો કરે ચોપાટી ઉપર ને પાછા છૂટા મૂકી દે એટલે બટકા ભરી જવાની બીક લાગે એમ કૂતરાઓને. બસ મારું એટલું ઓલું કહેવાનું છે એમ.